બધા મિત્રોને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Savan Bhesdadiya, Nidhi organic land private limited વતી આ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવધાર ગામમાં એક જીરુની વાડી આવ્યા છીએ કે જે ખેડૂતે આપણી ઓપ્ટિમા દવા વાપરેલી. તો આપણે તે ભાઈને પૂછીએ કે તેમને કોઈ રિઝલ્ટ મળેલું. કાકા, પહેલાં તમારો આખો પરિચય આપી દો.
હા ભાઈ, આ દવા બહુ સારી કામ આપે છે.
હમ હમ.
મેં બે છંટકાવ કર્યા, બહુ ટોપ જીરું અને જીરું ફાલે છે સારું, ડાળીએ પડ્યું અને વધે સારી પકડી અને જીરું એકદમ લીલું શેવાળ જેવું જીરું છે, બરોબર. મારું નામ અશોકભાઈ કાળુભાઈ ગાબાણી, ગામ માંડવધાર અને મોબાઈલ નંબર 9427161852.
તમે બીજા ખેડૂતને શું ભલામણ કરશો?
બીજા ખેડૂતને ભલામણ કરવી છે કે આ ભાઈ મારો આ દવા છાંટ્યા પછી મારું જીરું જોવા આવો, ટોપ થઈ ગયું છે, ડાળીએ ફાયલું છે, ઊંચાઈ પકડી છે, વજમાં સારું છે અને કોઈ જાતનો બીજો રોગ નથી.
તો ખેડૂત મિત્રો, આ જેમ ભાઈએ કીધું એમ આ તમે જીરુંનું જોઈ શકો છો. આમાં તમને ડાળીની સંખ્યા વધારે જોવા મળે છે, છોડનો ઘેરાવો વધારે જોવા મળે છે અને કલરમાં પણ તમને ફરક જોવા મળશે તમને. ધન્યવાદ.